અમદાવાદ-ગ્રામ્ય LCB પોલીસે વિરમગામ ટાઉનની સીમમાં આવેલા મેલડી માતાજીના મંદિરની ખુલ્લી જાહેર જગ્યામાં જુગાર રમતા 11 શખ્સોને ઝડપી પાડ્યા. અમદાવાદ ગ્રામ્ય LCB પોલીસને મળેલી બાતમીના આધારે વિરમગામ ટાઉન વિસ્તારમાં આવેલા સીમની જગ્યામાં મેલડી માતાની ખુલ્લી જગ્યામાં જુગાર રમતા મોહસિનભાઈ જુસુફભાઈ ભટ્ટી, દીપકભાઈ ઝવેરભાઈ ઠાકોર, પવનભાઈ વિહાજી ઠાકોર, ફારૂકભાઈ અલ્લારખા શેખ, સુરેશભાઈ રમેશભાઈ ઠાકોર, સુરેશભાઈ નરસિંહભાઈ મકવાણા, કુસુમબેન અશ્વિનભાઈ પરમાર, કાંતાબેન મગનભાઈ પરમાર, લલિતાબેન કેશાજી ઠાકોર, રમીલાબેન નાગરભાઈ પરમાર, ગીતાબેન રમેશભાઈ સોલંકી નાઓને કુલ રૂપિયા 26,300ના રોકડ સહિતના મુદ્દામાલ સાથે જુગાર રમતા ઝડપી પાડ્યા હતા.